નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજથી federation of Gujarat industries F G I ખાતે પંચ્યાસી ફૂટ ઊંચાઈ ધરાવતા માસ્ટ ઉપર ભારતના રાષ્ટ્રધ્વજને સ્થાપિત કરવામાં આવ્યો હતો. આ ગૌરવવંતી ઘટનાના સાક્ષી બનવા માટે મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના અર્થતંત્રની ધોરીનસ એવા એમએસએમઈ સેક્ટર માટે મહત્વપૂર્ણ કામ કરતી ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝ એ સાચા અર્થમાં દેશની દિશા અને દશા બદલવા માટે સતત પ્રયત્નશીલ છે. ત્યારે આજ રોજ વડોદરાના સેવાસી ખાતે આવેલા એફજીઆઈના મુખ્યાલય ખાતે પંચ્યાસી ફૂટની ઊંચાઈએ રાષ્ટ્રીય ધ્વજને પ્રસ્થાપિત કરવામાં આવ્યો હતો. એકસો સાત વર્ષ જૂની ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝે એના કાર્યકાળ દરમિયાન અનેક તડકા છાંયડાઓ જોયા છે, ત્યારે આજે આ દેશ જ્યારે એક સ્વમાનભેર મેક ઇન ઇન્ડિયાથી માંડીને તમામ મોરચા ઉપર સફળ થઈ રહ્યો છે, ત્યારે એ સિદ્ધિને બિરદાવવા માટે આયોજિત આ કાર્યક્રમમાં ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝમાં વિવિધ સમયે સેવા આપી ચૂકેલા પૂર્વ પ્રમુખો અને પદાધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની મહત્વતા અંગે એફજીઆઈના માજી અધ્યક્ષ ગીતા ગોરડિયાએ આ પ્રમાણે જણાવ્યું હતું.
આ સંકલ્પ અમે બે મહિના પહેલાં લીધેલો, એટલે આ કરવાનું જ હતું. અને આ ખરેખર તો આપણો જે ગુજરાત સ્થાપના દિવસ છે તે દિવસે કરવાનો હતો, તે ફર્સ્ટ મે, પણ સંજોગો વસાતે થયું નહીં અને અમે આજે રાખ્યું. આજે આપણા કમિશનર આવી શક આવવાના હતા, પણ સીએમ અહીંયા છે એટલે સ્વાભાવિક છે કે ન આવી શકે. એટલે અમે બધાએ નક્કી કર્યું કે અમે જે બધા માજી પ્રમુખો છે એ ભેગા થઈને આ ઝંડાને, આપણા દેશના ઝંડાને અનફર્લ કરીએ. અને it's such a immense matter of pride અને આ એક બહુ ઇમોશનલ ઘડી છે, કારણ કે આ સંસ્થાને એકસો સાત વર્ષ થયા અને આવી કોઈ સંસ્થા નથી આપણા દેશમાં કે જે ઇન્ડસ્ટ્રી માટે અત્યાર સુધી ટ્રેડ અને ઇન્ડસ્ટ્રી માટે આવું કામ કર્યું હોય. અને તેથી અમને એક ખૂબ જ આનંદ છે કે આજે અમે આ ઝંડો અહીંયા અનફર્લ કર્યો છે. અને જે દેશમાં થઈ રહ્યું છે એક આકસ્મિક થઈ રહ્યું થઈ ગયું છે અને એનો આપણે સામનો કરવો જ પડવાનો છે, જે થશે જ. પણ એને માટે એક આવી સુંદર ચીજ રોકવી એ પણ મને લાગતું નથી કે બરાબર છે. એટલે અમે જે નક્કી કરેલું કે ફર્સ્ટ મે આ અનફર્લ કરવાનો ફ્લેગ આપણા દેશનો, ભારત દેશનો, એ એ પહેલી મેને બદલે અમે બીજી મે કર્યો.
અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાનાર હતો, પરંતુ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિકાસ કાર્યોના લોકાર્પણ માટે વડોદરા ખાતે ઉપસ્થિત હોવાને કારણે તેઓ આ કાર્યક્રમમાં સહભાગી થઈ શક્યા નહોતા. પરંતુ ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન સમીર ખેરાના જણાવ્યા અનુસાર ભારતની રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને દર્શાવતું આ પગલું એ આગામી દિવસોમાં અનુકરણીય બની રહેશે એવો પણ આશાવાદ સમીર ખેરાએ વ્યક્ત કર્યો હતો.
આપણે અ, આ પ્લાન અમારો એકચ્યુઅલી ગઈકાલ ફર્સ્ટ મેનો હતો. એમાં અમે ટ્રાય કરતા હતા કોઈ ડિગ્નિટરી આવે આ કરવા માટે. આ આ ટાઈમની વાત કરો છે, આ ટાઈમ એ જ છે કે આપણે દેશની અખંડતા અને જે યુનિટી આપણે બતાવવાની છે, એ આ ફ્લેગની વધારે સારી બીજી કોઈ વસ્તુ નથી કે જે સિમ્બલાઇઝ કરે. એટલે આ વસ્તુ અમને એવું જ છે કે આપણે જે એફજીઆઈ સો વર્ષ જૂની ઓર્ગેનાઇઝેશન છે અને કે જે આપણા દેશ અ, પ્રેમની ભાવના છે, જે યુનિટીની ભાવના છે, જે અખંડતાની ભાવના છે, એ વસ્તુ અમે આ આજે ફંક્શન કર્યો છે.
શું વિશેષ રહેશે?
હાજી, આ વિશે આપણે અઠ્યાવીસ મીટર મોટો પોલ છે અને અઠ્યાવીસથી ચૌદ ફૂટ બાય અઠ્યાવીસ ફૂટનો ફ્લેગ છે. અ, આમાં જે પરમનન્ટ ડિસ્પ્લે ઓફ જે આપણી એફજીઆઈની અને વડોદરાવાસીઓની જે ફિલિંગ છે એ આપણે અહીંયા દર્શાવી.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.